રેડી ટુ ઇટ અને રેડી ટુ કુક વચ્ચેનો ભેદ સમજવા ઇન્સ્ટા ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત લોકોએ ભાગ લીધો હતો. સુરતમાં વર્કિંગ કપલ અને વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જતી રહી છે, ત્યારે તેમના માટે રસોઈ અને સારું ભોજન મેળવવું એક મોટી સમસ્યા બનીને ઉભરી છે. ત્યારે સમસ્યા નિરાકરણ રૂપે આજે ઇન્સ્ટા ફૂડ પ્રચલિત થઈ રહ્યું છે, પરંતુ મોટાભાગના લોકો રેડી ટુ ઇટ અને રેડી ટુ કુક વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે. તેઓના વચ્ચેનો ભેદ સમજી નથી શકતા. ત્યાં આ ભેદ વિશે લોકો માહિતગાર થાય એ માટે સેટા એક્સપોર્ટ અને ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે સેટા એક્સપોર્ટના પિયુષ સેટા, તેજલ સેટાએ જણાવ્યું હતું કે ઇન્સ્ટા ફૂડ એક પ્રકારનું હોય છે, જે વ્યક્તિ માત્ર પાંચથી પંદર મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે અને ફૂડમાં પોતાના પ્રમાણે સ્વાદમાં ચેન્જ પણ કરી શકે છે.
અત્યારે આપણે Insta food ready to cook food બનાવવાનો ઇવેન્ટ રાખવામાં આવેલ છે. હંડ્રેડ પ્લસ કપલ અહીંયા ભાગ લેશે. બે રાઉન્ડમાં આપણે લેશું. ટેન પર્સન્ટથી અપ જે પ્રોડક્ટ બનવાની છે એનું ફર્સ્ટ રાઉન્ડ થશે અને ફર્સ્ટ ટુ ફાઇવ મિનિટ માટે આપણે સેકન્ડ રાઉન્ડ લેશું.
જી મેમ, આ કોમ્પિટિશન રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું?
રેડી ટુ કૂક ફૂડ અને રેડી ટુ ઈટ ફૂડ, એમાં ડિફરન્સ બહુ બધો હોય છે. તો રેડી ટુ કૂક ફૂડ આપણા બોડી માટે બહુ જ સારું હોય છે, તો એ બનાવવામાં બી બહુ વધારે ટાઈમ નથી જતો. એ પ્રીમિક્સ બનાવેલું છે, હેલ્ધી ફૂડ છે એના માટે.
કેટલીક વેરાયટીઓ છે અને આને અ, જે મહિલાઓ છે, ગૃહિણી છે, એને કેવી રીતના એ સ્વીકારશે?
ગૃહિણીઓ સ્વીકારશે, કારણ કે આમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ કંઈ બહાર બજારમાં લેવા જવાની જરૂર નથી. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બધા પેકેટમાં અંદર આપેલા જ છે. પ્લસ પોઈન્ટ એ છે કે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર ઉમેરી બી શકીએ છીએ, જેનાથી કોઈ આપણને રિએક્શન બોડીમાં થવાનું નથી. એટલે ગૃહિણીઓ ડેફિનેટલી સ્વીકારશે. આજે હેક્ટિક લાઈફમાં ગૃહિણીઓ પાસે બી સમય નથી કે ગ્રોસરી લાવો, સબ્જી લાવો, બધું એરેન્જ કરો અને બનાવો. એ બી થાકી જાય છે, એને બી જોબની જરૂર છે અત્યારે. સો
કેટલી વેરાયટીઓ છે મેમ?
ટ્વેન્ટી ફાઈવ પ્લસ વેરાયટીઓ છે. ફાઈવ મિનિટમાં બનશે. રવા શીરો, મોહનથાળ છે, પુલાવ છે, આપણું કાજુ કરી સબ્જી છે, જે બ્રેડ સાથે બી ખાઈ શકીએ છીએ. એન્ડ દાલ રાઈસ, ઓલ રાઈસની આઇટમ છે બધી જ. દાળ ઢોકળી ફેવરેટ છે બધાની, તો એ મોસ્ટ છે. બસ ઓલ.
અને આ કેટલાક સમયમાં બની જતી હોય છે?
Five to fifteen minutes, only five to fifteen minutes.
અને આ- આને મોસ્ટ ઓફ કેવા લોકો એ કરતા હોય છે, એનો યુઝ કરતા હોય છે કે કયા કેવા પ્રકારના લોકો એને યુઝ કરી શકે છે?
બેસ્ટ છે તો આપણું એક ડેઇલી ફૂડ છે. સ્ટુડન્ટ લોકો છે જે બહાર જાય છે, ઇન્ડિયન ફૂડ બહુ મિસ કરે છે, એના માટે છે આપણે. અને જે એલ્ડર્સ પીપલ છે, જેનાથી થતું નથી, એના માટે બી છે. બહાર જાઓ છો તો કેરી બી કરી શકો છો. બચ્ચાઓ સાથે છે, ઇવન બચ્ચાઓને બી કોઈ સાઈડ ઇફેક્ટ નથી. નેચરલ ફૂડ છે, એમાં કોઈ ડ્રાઈંગ પ્રોસેસ કરવામાં આવેલી નથી. સો that.
ભાટા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં સુરતના લોકો પાસે જ ઇન્સ્ટા ફૂડ બનાવડાવવામાં આવ્યું હતું અને ફીડબેક લેવામાં આવ્યો હતો. સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર, રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે ડોંડા ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત, જીગર જોશી, મોનાલી વગેરે ઉપસ્થિત રહી રેડી ટુ કુકમાં હાથ અજમાવ્યો હતો.